નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે વાલિયા ચોકડી વિસ્તારમાંથી બે આરોપીઓને ઝડપી પાડ્યા, સાઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર બી ડિવિઝન પોલીસે વાલિયા ચોકડી વિસ્તારમાંથી બે ખેપિયાઓને ઝડપી પાડ્યા, સાઠ હજાર ઉપરાંતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ મથકનો સ્ટાફ ઉપલી અધિકારીઓની સૂચના અન્વયે પોતાના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતો. તે દરમિયાન બાતમીદારથી મળેલ બાતમીના આધારે વાલિયા ચોકડીથી જીઆઈડીસી બસ ડેપો તરફ જતા બે શખ્સોને અટકાવ્યા હતા. બંને ઇસમો પાસેનો સામાન ચેક કરતા તપાસ દરમિયાન ત્રણ બેગમાંથી વિદેશી દારૂની તોતેર બોટલ મળી આવી હતી. પોલીસે આ કેસમાં મહારાષ્ટ્રના નંદુરબાર જિલ્લાના ઉમરડે ગામના સુરેશ મદન સોબારામ પવાર અને આયુષ રાજેશ બાબુ તિલાંગેની ધરપકડ કરી હતી. પોલીસે છપ્પન હજાર રૂપિયાની કિંમતનો દારૂ અને મોબાઈલ ફોન મળી કુલ છાસઠ હજાર રૂપિયાથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ કેસમાં દારૂનો જથ્થો પૂરો પાડનાર જીતુસિંહ અને ભરૂચના બુટલેગર રામનામ શખ્સને પોલીસે વોન્ટેડ જાહેર કરી આગળની તપાસ હાથ ધરી હતી. રિપોર્ટર રવિ સૈયદ, TAHELKA NEWS, Ankleshwar.